નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે ડેટા ઇન્ટરપ્રિટેશનનો એક ક્વેશ્ચન જોવાના છીએ, એટલે કે mahiti nu pruththakaran ઉપર આધારિત એક દાખલો છે. મિત્રો, ગૌણ સેવાની મોટાભાગની પરીક્ષાઓ જી ત્રિપલ એસએસબીની અથવા જીપીએસએસબીની અથવા તો કોન્સ્ટેબલ ગણી લો કે પીએસઆઈ અથવા કોઈ પણ એક્ઝામ ગણી લો, જેની અંદર રિઝનિંગના મોટાભાગના ટોપિકમાં data interpretation અથવા તો mahiti nu pruththakaran નામનો એક અલગથી ટોપિક હવે સામેલ કરવામાં આવે છે, બરાબર? તો એના ઉપર ઘણા બધા ક્વેશ્ચન પૂછાય છે. તો એમનામાંથી આપણે આ પાઈ ચાર્ટ ઉપર આધારિત એક એક્ઝામ્પલ જોવાના છીએ. પાઈ ચાર્ટ એટલે કે વર્તુળ આલેખ ઉપર આધારિત એક્ઝામ્પલ છે. એક્ઝામ્પલ શું છે એ જોઈ લઈએ. હવે એક વર્તુળ આલેખને અનુક્રમે એક્સ ડિગ્રી, ચાર એક્સ ડિગ્રી અને પાંચ એક્સ ડિગ્રીના માપના ખૂણા બને તેમ ત્રણ ભાગમાં વિભાજિત કરેલ છે, તો ખૂણા એક્સનું મૂલ્ય શોધો. અથવા તો એવું પણ પૂછે કે ત્રણે ત્રણ ખૂણાઓના માપ શોધો, બરાબર? તો સૌથી પહેલાં શું કરીએ કે આપણે એક વર્તુળ આલેખ દોરી દઈએ. તો વર્તુળ આલેખ કેવા ટાઈપનો છે? તો અહીંયા એક આપણે વર્તુળ દોરીએ. તો આ વર્તુળ આલેખ તમારી સામે છે. હવે આ વર્તુળને એવી રીતે વિભાજિત કરવાનું છે કે જેની અંદર ત્રણ ખૂણા આ રીતે બને, એક્સ ડિગ્રી, ચાર એક્સ ડિગ્રી અને પાંચ એક્સ ડિગ્રી. તો હું અહીંયા આ વર્તુળને ત્રણ ભાગમાં વહેંચી દઉં. તો ત્રણ ભાગમાં વર્તુળ આપણે આ રીતે વહેંચી દઈએ. હવે આની અંદર ખૂણાઓ તમને આપેલા છે કે કોઈ એક ભાગ એક્સ ડિગ્રી છે, બીજો ભાગ ચાર એક્સ ડિગ્રી છે અને ત્રીજો ભાગ પાંચ એક્સ ડિગ્રી છે, બરાબર? તો આ રીતે વર્તુળ આલેખ વહેંચાયેલો છે. હવે તમારે શોધવાનું છે કે એક્સનું મૂલ્ય કેટલું. તો હવે મિત્રો, આપણે આ ત્રણ ભાગના જે ખૂણા આપેલા છે એનો સરવાળો કરીએ તો જુઓ, એ આ પહેલો ભાગ, બીજો ભાગ ને ત્રીજો ભાગ, ત્રણેય ભાગનો હું સરવાળો કરું તો મને એક આખું વર્તુળ મળે છે, બરાબર? આખું વર્તુળ એટલે કેટલા ડિગ્રીનો ખૂણો કહેવાય? તો ત્રણસો ને સાઠ ડિગ્રીનો ખૂણો કહેવાય. પાઈ ચાર્ટમાં તમારે આટલું યાદ રાખવાનું કે ત્રણસો ને સાઠ ડિગ્રી એટલે આખું વર્તુળ કહેવાય, બરાબર? આને જો ટકામાં લખવું હોય તો સો ટકા કહેવાય. ત્રણસો સાઠ ડિગ્રી એટલે ટકા કેટલા કહેવાય? સો ટકા કહેવાય. તો આટલો કોન્સેપ્ટ પાઈ ચાર્ટ માટે તમારે ખાસ યાદ રાખવાનો કે ડિગ્રીમાંથી ટકા અને ટકામાંથી ડિગ્રીમાં જવું હોય અથવા તો લાવવું હોય તો ત્રણસો સાઠ ડિગ્રી એટલે સો ટકા આપણે યાદ રાખવાનું, બરાબર? આપણને અહીંયા ટકામાં ફેરવવાની કોઈ માહિતી માગી નથી એટલે આપણે આનો ઉપયોગ કરવાનો ખાસ થશે નહીં. અહીંયા તમને આપેલું શું છે કે ત્રણ ખૂણાઓના માપ એક્સ ડિગ્રી, ચાર એક્સ ડિગ્રી, પાંચ એક્સ ડિગ્રી છે, તો એક્સનું મૂલ્ય કેટલું? તો આના માટે શું કરીએ, આ ત્રણેય ખૂણાઓનો આપણે સરવાળો કરી દઈએ. તો એક્સ ડિગ્રી વત્તા ચાર એક્સ વત્તા પાંચ એક્સ, આ ત્રણેય ખૂણાઓને હું ભેગા કરું તો એક આખું વર્તુળ બને. આખું વર્તુળ એટલે કેટલા ડિગ્રીનો ખૂણો કહેવાય? ત્રણસો ને સાઠ ડિગ્રીનો. તો આના બરાબર જે જવાબ આવે એ કોના જેટલો આવે છે? ત્રણસો ને સાઠ જેટલો આવે. તો અહીંયા ત્રણ ખૂણાઓનો સરવાળો કરીએ તો ત્રણસો સાઠ મળે છે. આમાંથી હવે એક્સની વેલ્યુ આપણે કરતા બનાવી શકીએ તો એક્સની વેલ્યુ કેટલી થાય? અહીંયા ચાર ને એક પાંચ, પાંચ વત્તા પાંચ દસ એક્સ મળે. દસ એક્સ બરાબર અહીંયા બને છે ત્રણસો ને સાઠ ડિગ્રી. આમાંથી એક્સની વેલ્યુ કરતા બનાવીએ તો એક જીરો ડાયરેક્ટલી અહીંયા ઉડી જાય, તો એક્સ બરાબર તમને મળે છે અહીંયા છત્રીસ ડિગ્રી, બરાબર? તો જે માગેલો પ્રશ્નનો જવાબ હતો કે એક્સનું મૂલ્ય કેટલું, તો અહીંયા એક્સ બરાબર તમને મળે છે છત્રીસ ડિગ્રીનો ખૂણો, બરાબર? એવી રીતે પૂછે કે ભાઈ ત્રણેય ખૂણાઓનું માપ કેટલું, તો એક્સ ડિગ્રી બરાબર તો તમને છત્રીસ મળી ગયા. ચાર એક્સ ડિગ્રી બરાબર શું થાય? તો ચાર એક્સ બરાબર ચાર ગુણ્યા છત્રીસ કરી અને બીજો ખૂણો પણ તમે લાવી શકો, તો આનો જવાબ કેટલો થાય? એકસો ને ચુમ્માલીસ ડિગ્રી. એના પછી ત્રીજો ખૂણો તમારે લાવવો હોય તો પાંચ એક્સ બરાબર પાંચ ગુણ્યા છત્રીસ, આ રીતે તમે ગુણાકાર કરો તો આનો જવાબ મળી જાય એકસો ને એંસી ડિગ્રી. મતલબ કે ત્રણે ત્રણ ખૂણાઓના માપ તમે આવી રીતે શોધી શકો છો, બરાબર? હવે વર્તુળને ત્રણ ભાગની જગ્યાએ ચાર ભાગમાં વહેંચેલું હોય અને ચાર અલગ અલગ ખૂણા આપેલા હોય તો પણ તમારે શું કરવાનું? જેટલા પણ ભાગની અંદર ડિગ્રીના ખૂણા આપેલા છે બધાનો સરવાળો કરશો તો તમને આખું વર્તુળ મળે. આખું વર્તુળ એટલે ત્રણસો ને સાઠ ડિગ્રીના બરાબર કહેવાય, બરાબર? તો અહીંયા જેટલા પણ ભાગના ડિગ્રી આપેલા હોય એનો સરવાળો બરાબર તમારે ત્રણસો સાઠ ડિગ્રી લેવાના અને એક્સની વેલ્યુ કરતા બનાવી અને દરેક ખૂણાનું માપ તમે શોધી શકો છો, બરાબર?